મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો loksabha ચૂંટણી લઈને રાજ્યભરમાં વિવિધ પાર્ટીના ઉમેદવારો અને કાર્યકર્તાઓ બેઠકો યોજી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે Amreli loksabha બેઠક ઉમેદવાર bharatsutariya અને રાજુલાના ધારાસભ્ય Hira Solanki Khambha તાલુકાના ગ્રામ વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. જેમાં ખાંભાના ડેડાણ, જામકા, વાંગધરા, ત્રાકુંડા, માંડણ, વિસળિયા સહિત ગામડામાં સભા યોજી પ્રચાર કરી રહ્યા છે. પ્રત્યેક ગામમાં સભાઓ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કામો અંગે ભાજપ દ્વારા પ્રચાર કરી જનતા સામે મૂકવામાં આવી રહ્યા છે. આવતા દિવસોમાં બાકી રહેલા મહત્વના કામો કરવા માટે ત્રીજી વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવામાં આવી રહી છે.
આજે ખાંભા અને રાજુલા તાલુકાનો પ્રવાસ અમારો શરૂ છે. જનસમર્થન તો તમારી સામે જ છે. લોકો આજે આ ફૂલ ગરમી છે તો પણ અહીંયા અમારી પાસે આવે છે અને અમારી વાત સાંભળે છે. લોકોના હિતની અમે વાત કરવી. આ આગલી ટર્મમાં જે 10 વર્ષમાં નરેન્દ્રભાઈ વિકાસના કામ કર્યા હતા એ અને આવનારી ત્રીજી ટર્મની અંદર જે વિકાસના કામ કરવાના છે એની અમે વાતો કરવી છે.